જગન્નાથજીની રથયાત્રામાં અંકલેશ્વર પત્રકાર એકતા પરિષદના પત્રકારો દ્વારા પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું. જગન્નાથ રથયાત્રા મહોત્સવનું આયોજન અષાઢી બીજ રોજ કરવામાં આવે છે, ત્યારે પત્રકાર એકતા પરિષદ સંગઠન અંકલેશ્વર તાલુકા દ્વારા જગન્નાથજીની રથયાત્રા દરમિયાન આવતા ભક્તોને પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું. ત્યાં અંકલેશ્વરના પત્રકારો દ્વારા પ્રસાદી વિતરણ કરવામાં આવ્યું. છેલ્લા 22 વર્ષથી અંકલેશ્વરના ભરૂચી નાકા નજીક આવેલ હરિદર્શન સોસાયટીમાં આવેલ ભગવાન જગન્નાથ મંદિરે જગન્નાથ રથયાત્રા મહોત્સવનું આયોજન અષાઢી બીજના રોજ કરવામાં આવે છે. આ રથયાત્રા શહેરના વિવિધ વિસ્તારમાં ફરે છે. તે દરમિયાન અંકલેશ્વર શહેરના ચૌટા નાકા પાસે પત્રકાર એકતા પરિષદ સંગઠન અંકલેશ્વર તાલુકા દ્વારા જગન્નાથજીની રથયાત્રા દરમિયાન આવતા ભક્તોને પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું, જ્યાં પત્રકાર એકતા પરિષદ જિલ્લાના પ્રમુખ અતુલ મુલાણી, અંકલેશ્વર તાલુકા પ્રમુખ કેયુર રાણા, વિનોદ પટેલ, અસ્પાક બાગુવાલા, મહેશ મુલાણી, નિઝામુદ્દીન શેખ, સુનિલ પરમાર, યોગેશ પટેલ, અફઝલ પઠાણ, જેમિશ મોદી અને અંકલેશ્વરના પત્રકારો જોડાયા હતા. આ રથયાત્રા અંકલેશ્વરના ભરૂચી નાકા, ચૌટા બજાર સહિત વિવિધ વિસ્તારોમાં ફરી પાંજરાપોળ થઈ મંદિર પરત પહોંચશે. રથયાત્રા અવસરને લઈ યજ્ઞ, મહાપ્રસાદી, ભજન, મહાઆરતી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ રથયાત્રા નિમિત્તે પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.